હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને મોટી આગાહી કરી છે. તેમણે જણાવ્યું કે આગામી અડતાલીસ કલાકમાં મુશળધાર વરસાદ થશે.
આજે સૂર્યના ફરતું કુંડાળું જોવા મળેલ હતું, એટલે ભારે પવનની ગતિ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ છ સાત સુધીમાં લગભગ પવનની ગતિ, સામાન્ય પવનની ગતિ પંદરથી વીસ કિલોમીટર અને આંચકાના પવનની ગતિ ચાલીસ કિલોમીટરની ઝડપની રહેવાની શક્યતા રહેશે, જેના લીધે કૃષિ પાકો કૃષિ પાકો વળી જવાની શક્યતા રહેશે. હોર્ટિકલ્ચર પાકો પણ બેન થઈ જવાની શક્યતા છે. વેલાવાળા જે શાકભાજીના પાકો છે એ કેટલાક ફંગોળાઈ જવાની શક્યતા રહેશે. અને ત્યારબાદ જોવા જઈએ તો આ આ તારીખ છ સાત સુધીમાં ઉત્તર ગુજરાતના મહેસાણા તેમજ બનાસકાંઠા અને સાબરકાંઠા, અરવલ્લીના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં લગભગ અતિભારે વરસાદથી નદીઓમાં પૂર આવવાની શક્યતા રહે. સાબરમતી નદીમાં પાણીનો પાણીનો આવરો આવી શકે છે અને મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ વરસાદની સ્થિતિ રહેતા લગભગ નર્મદા નર્મદાનું સરદાર સરોવર ડેમની ઊંચાઈ વધી શકે છે. નર્મદા બે કાંઠે થઈ શકવાની શક્યતા રહેશે. સાબરમતી નદીનું જળસ્તર વધવાની શક્યતા રહેશે અને આ વરસાદ જે છે એ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. બીજી એક સિસ્ટમ તારીખ ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢારમાં આવશે અને આ સિસ્ટમમાં પણ કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને આ સિસ્ટમનું વરસાદી પાણી સારું ગણાશે. જી.